ડભોઈ તાલુકાના ખાનપુરા ગામ પાસેથી બોલેરો ગાડી માટે ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરતા કુલ રૂપિયા 12,90,160ના પ્રોહિબિશન મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડી એક ફરાર થઈ જતા ડભોઈ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિગતે વાત કરીએ તો ડભોઈ તાલુકામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિને નાબૂદ કરવા કડક હાથે કામ લેવાની ઝુંબેશ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ઝાલાનાઓની સૂચના મુજબ ડભોઈ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અંગેની પીએસઆઈ એલ.એચ. ગોયલ તથા ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ કામગીરીમાં નીકળેલા કે તે દરમિયાન બાતમીના આધારે તાલુકાના ફરતીકુઈ ગામ પાસે વોચમાં હતા. દરમિયાન બાતમીવાળી બોલેરો ગાડી આવી તેને ઇશારો કરી ઊભી રખાતા વાહન ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક બીટના જમાદાર શૈલેષભાઈને જણાવતા તેઓએ ખાનપુરા ગામ પાસે ખાનગી વાહનો દ્વારા રોડ બંધ કરી બોલેરો ગાડીને ઝડપી પાડી હતી. ફિલ્મી ઢબે પીછો કરતા પોલીસ કર્મચારીઓ ત્યાં પહોંચી જઈ બોલેરો ગાડીમાં તપાસ કરતા ચોરખાનામાંથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકના ક્વાર્ટર તથા બિયરની કુલ બોટલ નંગ 3500 કે જેની કિંમત રૂપિયા 4,89,660 તથા પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં પકડાયેલ મેક્સ પિકઅપ બોલેરો ગાડી કે જેની કિંમત રૂપિયા 8 લાખ તથા અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ અંગે કિંમત રૂપિયા 500, આ મળી કુલ રૂપિયા 12,90,160નો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો કે જેમાં પકડાયેલ આરોપી નાંદલાભાઈ નટુભાઈ વાસ્કલે, રહેવાસી બોકડિયા, કઠીવાડા, તાલુકો જિલ્લો અલીરાજપુર તેમજ દિનેશ સોમવાર, કઠીવાડા, જિલ્લો અલીરાજપુરનાઓ ભાગી ગયા હતા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસ દ્વારા ગણનાપાત્ર પ્રોહિબિશન કેસ કરવામાં સફળતા મળી. ફઝાલ રજા ખત્રી.